જ્યારે વડોદરા જેવી સેફેસ્ટ સીટ હોય, જે સીટ ઉપર 7 લાખ કરતાં પણ વધારે માર્જિનથી ભારતીય જનતા પાર્ટીનો કોઈપણ ઉમેદવાર જીતે એવું જ્યારે પક્ષના કાર્યકર્તાઓ પોતે પણ માનતા હોય, છેલ્લા 3, 3.5 વર્ષથી એ પ્રકારે સંગઠને કામ પણ કર્યું હોય, કોર્પોરેશનના ઇલેક્શનમાં પણ 76માંથી 69 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હોય, વિધાનસભામાં પણ બધી જ સીટ ઉપર 75,000 કરતાં વધારે મતોના માર્જિનથી જ્યારે ધારાસભ્યશ્રીઓ જીત્યા હોય, ત્યારે કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાને એવું લાગે કે ભાઈ, આ જગ્યા માટે હું શ્રેષ્ઠ ઉમેદવાર છું. પરંતુ પાર્ટીનો નિર્ણય છે તે બધાને શિરોમાન્ય હોય છે અને લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી, અન્ય રીતે અમારી પાસે રજૂઆતો કરીને આ અંગેની પોતાની ચિંતા, પોતાની નારાજગી વ્યક્ત કરી છે. જ્યાં જરૂર લાગશે તે જગ્યા પર અમે એ વાત મૂકીશું પણ ખરા, પરંતુ પક્ષના ઉમેદવાર એક વખત રાષ્ટ્રીય કક્ષાએ જાહેર થયા પછી દરેકે દરેક કાર્યકર્તાએ ઉમેદવાર માટે કામ કરવું જોઈએ, કારણ કે આપણે કમળના નિશાન માટે કામ કરીએ છીએ, આપણે કોઈ વ્યક્તિ માટે કામ કરતા નથી. આપણે મોદી સાહેબની વિચારધારા માટે કામ કરીએ છીએ, આપણે કોઈ વ્યક્તિ માટે કામ કરતા નથી.
સાહેબ, શું કહેશો?
એમની પ્રેસ કોન્ફરન્સ મેં સાંભળી નથી, એટલે એમણે કયા આક્ષેપો કર્યા છે તે મારા ધ્યાનમાં નથી. તો જે વ્યક્તિ આક્ષેપ કર્યા હશે એની પાસે કોઈને કોઈ પુરાવા છે એવું માનીને ચાલીએ છે. આપણે એમને પૂછી શકો છો.
સાથે એવું પણ કહી રહ્યા છે કે.
પાર્ટીના સંદર્ભમાં કોઈપણ પ્રકારના આક્ષેપ કરવા સહેલા છે. આજે હું પણ કોઈપણ વ્યક્તિ માટે કોઈપણ પ્રકારના આક્ષેપ કરી શકતો હોઉં છું. આક્ષેપ કરવા અને આક્ષેપ સાચા હોય બેમાં બહુ મોટો અંતર છે અને જે વ્યક્તિ આક્ષેપ કર્યા છે તે જ વ્યક્તિ આનો યોગ્ય જવાબ તમને આપી.